પોણી વાળી વાળીને થાચો, પણ આ બૈરું મારું બધું હતી પોણીનો લોટો ભરી ના આવ્યો. મને ખબર છે કે ખાટલે જ બેઠી છે. આ તો એની જઈને વાત.
મારો દલડો તોડી ગઈ હો
આ શું કરે રહી છે?
ગઈ છે દિલને કે. બોલો,
શું કરે રહી છે?
ફોન જોરી શું કરું એટલે એ તમારે પીવું જ પીવો ને તો કોઈ નહીં.
લે લોટો ભરી લે. એટલે ચમ મારું બધું આમ?
મારે શું જોવાનું?
એટલે તને શેના હારું લાવી છે? એટલે બે વાર આવી છે ખાટલે?
મારે આ ફોન જોવાનું ને બેવાનું. રિચાર્જ કરેલું, પાછું રિચાર્જ કરાવવું પડશે.
ઊભી થાય, લોટો ભરી લે પોણી દો.
એ હું કશું લાવે ને તમારે લાવો જ લાવો.
સીધા લોટો ભરી લે પોણી દો.
એ પડી પીએ જા.
લ્યા બૈરું મારું મને હામું થાય છે.
અને અંદર વાહન પડી બધે ઘસી લાશ.
એટલે વહાણ બધા મારે ગાવાના, વહાણ મારે ગાવાના,
એ બધું તારે કરવાનું છે.
શું લુગડા મારે ધોવાના? મેં તને શેના હારું લાવી છે?
શું બોલ્યો?
હારું હારું જઉં છું લુગડા ધોવા. એમ કો લુગડા ધોવા જવું રમું.
હા, લુગડા પહેરે તો દાદા.
હારું હું લુગડા ધોઈને આવું ત્યાં તું ખાવા કરીને રાખ.
એ આઈન વાહન ધોવાના તારે.
એ વહાણ ધોઈને તું ખાવા કરીને રાખ, હું આવું રો.
હા દાદા.
મન માર કાકા બૈરું લાવી, પણ શું બૈરું લાવી આલ્યું છે મને ખબર નહીં પડતી. આ લુગડા મારે ધોવાના હોય છે એક તો. હવે એક તો બુરા છે નહીં જડે છે. આ બધા કથળા એક તો બૈરા લાવું જ ના. ખબર હતો બૈરા લાવત જ નહીં. હું તો બધાને એમ જ કહું કે વાંઢા ભાઈ બૈરા લાવતા જ નહીં, વાંઢા જ રહેજો. આવી જિંદગી જીવવી, બૈરાની ગુલામી કરવી, આ મેણીએ મેણીએ નીકળે રહે એક તો. આવી જિંદગી જીવાતી છે. આ માર કાકા તો કોઈ દાડો આ લુગડા નથી ધોરાયો. આ મારું બીટું આજકાલનું બૈરું આવ્યું લુગડા ધોરાવે છે. આ એક તો આવી જિંદગી જીવવાની, લુગડે મારે ધોવાના. આ બૈરું આવું નહોતું લાવ્યું મેં તો માથ પડ્યું મારે તો. મારા કાકે ચાર લાખ ભાજ્યા નહીં. આવા લુગડા મારે ધોવાના, આવા કથળા કરવાના. આવી જિંદગી જીવવાતી છે. એના કરતા વાંઢા હતા એ સારું હતું. તો નાયા થઈ જા, બૈરું લાવું બૈરું લાવું.
આવી જિંદગી જીવિત ન કમી, આના કરતા તો વાંઢાઈને સારું છે. વાંઢાઈને કહેતા છે કે અમારે બૈરું લાવવું છે. લ્યો, આવી જિંદગી જીવાતી હશે. મારી પાસે તો લુગડા ને લુગડા ધોયા, લુગડે ધોઈલા છે. હવે ખાવા કર્યું તો સારું છે ને. તો હાલના તો ખાટલા બેસ ને ખાટલા સુધી ઉલાડી મારું બધું. હમણાં તો આ ભૂખ લાગી છે. વાગેરા એક તો બે હતી, દી ખાવા નથી કર્યું. સોળા ફળી તો લાગે વેણી જી છે, પણ મને ખબર છે ખાવા નહીં કર્યું હોય. લાગે ઊંઝી છે, મને લાગે આ ખાઈને જ ઊંઝી છે. મારી વાર તો કોઈ દાડો જોતી નહીં. મારે મું ખાવાથી ખાઈ વળો, બીજું શું લાગે. લોક કરીને ઊંઝી છે શું મારી બધું? મને લાગે કોઈ દેવતા બેવતા કર્યું નહીં. મને લાગે ખાવા કર્યું લાગતું નહીં. એ ઉભી રાખ ને, ખાવા નહીં કે ખાવા નહીં કર્યું હતી?
શું છે? આજે હોટલમાં જવાનું છે.
લે કાલે ને પમદાર તો લઈ જાઓ હોટલમાં. આખો દાડો હોટલમાં પૈસા નથી લાવવા.
આજે હોટલમાં જવાનું છે. મોબાઈલમાં રિચાર્જ થઈ રહ્યું છે.
ફોડ પાડો મોબાઈલ ને મોબાઈલ. હમણાં રિચાર્જ કર્યું, રિચાર્જ થઈ રહ્યું, જારો હતા રિચાર્જ થઈ રહ્યું. હોટલમાં ખાવા જાઉં? તારા તો રોજ રોજ થતી હોય છે.
ના, માર આ નંબર પર રિચાર્જ કરાવો પેલું.
રિચાર્જ બિચાર્જ નહીં થાય, તું ખાવા કરે ચાલ નહીં ખાવા કરેલી છે. હવે લુગડા ધોઈને આવ્યો,
આજે હોટલમાં જવાનું છે.
હોટલમાં જવાનું છે. બોલતી ના, મારા ભાઈબંધનો ફોન આવ્યો છે. બોલો બોલો.
શું કરો છો કાળો ભાઈ?
બસ હા આર્યો લ્યા, ઘરે હતો.
શું કહો, મજામાં?
હા બસ મજામાં.
આ બસ કોને તમારે ભેગો થતો હતો.
તું આઠ ખાતો પેલો.
શાંતિ રાખ, ભાઈબંધનો ફોન આવ્યો છે, અમે બુલબુલ કરે છે.
કોણ બોલેલું છે પછી?
અલા એ તો કોઈ નથી. હલો,
હા, રોડો તો ઘરે હું આવું.
હા રોડો આવો તમે. મારો ભાઈબંધ આવેલો છે, તું ઉઠીને લોટો ભરીને પોણીનો હાલ દે મુકાવું. એટલે શું કીધું?
હું લોટા ભરો કઈ હાલવાનું નહીં, બરાબર? તમારે ભાઈબંધ આવતો તો તમે હાસો, નકર કોઈ નહીં. હું તો ખાટલાથી ને તો ભોય બગ લેવેલો નહીં.
તારે લોટો ભરીને પોણીનો હાલવાનો છે, નકે પછી મારાથી કોઈ ભોંડું નથી.
ઈ મારે કોઈ નહીં જોવાનું, બરાબર? તમારો ભાઈબંધ આવતો તો તમે હાસો.
મને હમણાં હમણાં ધોકો મેલો, હમણાં બૈડમ ફાટી જાય હમણાં.
ઈ ધોકો ધોકો મને લાવ હાલ. ઈ ધોકો મને લાવ.
ના મળે ધોકો.
તું બી છે.
મારો ભાઈ
તારો ભાઈબંધ આવતો હોય ને તો ઈ ખાટલો પડ્યો આમાંથી ઢાલ પરો.
મારો ભાઈબંધ આવેલો છે, તારે પોણીનો લોટો ભરીને આલવાનો છે.
ઈ મારે ઘરે કોઈ દુવે નહીં, બરાબર?
ભૂલતી નહીં, આ ત્રણ વખત કીધું છે, ભૂલી ના જાતી.
તારો ભાઈબંધ આવતો હોય તો હું જતી મારા પિયર, બરાબર?
આ તો હલવાયા.
બૈરું ખોઈશ ને ભાઈબંધને ખોઈશ, શું કરું હું તો કંટાળી ગયો.
આ કાળો ભાઈ ઘરી તો છે. ઓહો, મજામાં ભયા?
હા,
રામ રામ.
રોમ રોમ.
બેસ.
ચમ બોલો, ઘણા દાડા ચીડાયો?
અલા, આજ તો કીધું લાવો આટો મારી આવું.
એવું છે એમ ને?
આ કોણ તમારા ઘરથી?
અમાર ઘરથી છે.
મેં તો કોઈ દાડો જોયા જ નહીં. કોને આપણે નાનપણમાં ભેગા રમતા અને તમારે જોઈને માં આયો તાર નો આયો જ નથી.
હા હા, એવું છે એમ ને. એ ઉર્દી ફોન ભરતે તો લોટો થાય.
તારે પાવું હોય તો નકર કોઈ નહીં, હું નહીં ઊભી રહેવાની હજુ.
મારો ભાઈબંધ બેઠો છે, થોડા ઘણી આબરૂ હોય ના હોય એમની આબરૂ.
તારો ભાઈબંધ હોય તો તારે ઉધી, બરાબર? મારે કોઈ નહીં.
તારે લોટો ભરી લાવવાનો છે કે નહીં ભરી લાવવાનો?
તમારો ભાઈબંધ છે ને, તમારો ભાઈ લાવો તો લાવો, નકો નહીં, મારે કોઈ નહીં જોવાનું.
લાવ દી લે પાવડો હું હમણાં હાલું.
અલ્યા, તમે શું ભૂડું બૈરા દેવા થો છો? મેલો પાવડો મેલો.
લે પણ આ તમે આ દૂધવા ચીવા વાત બોલે છે દૂધવા,
બૈરાને તો યાર બુદ્ધિ ના હોય, તમે બેહો ને યાર.
આનું હમણાં
આપણે ઘણે દાડે ભેગા થયા તો શું ઝઘડો કરો છો
પકડી રહ્યા છે હમણાં, આને ફોડો જ પૂરો તો ફોડું હમણાં.
ભાભી? તમે સહનારો
હું મારા ભાઈને ફોન કરું છું, મને લેવા આવે.
મારે તો હવે કરવું જ છે, જાવ જ છે બાજુ.
મને ફોન કરવા દે.
એ તો હવે આજે પીલા સર, હવે આપણે શાંતિ સર વાત કરો.
હા
ઘણે દાડે યાર ભેગા થયા છો,
લે પણ આ દૂધ લોટો નહીં ભરી લાવતી યારી.
એ તો આપણે આજે પીસા કરો.
હેલો, હા ભાઈ, આ મને મારે છે. અરે મારો ભાઈબંધ ના આવે તો મને મારે.
તો ખાવાના ખાધું બનાવરાવું ઉપર.
ના, રોટલા તો હું ખાઈને આવ્યો તો ઘરે, પણ હવે લાવો તો થોડોક સા પીતો તો સા મેલાવો પરો
હા જાદી ઊભી થાતી સામેલ દી પરો
અરે તમારે સા પીવો પીવો, ના કોઈ નહીં, ધોકો પડ્યો હમણાં.
મારું મન
કાઢી. કાળો ભાઈ, આમાં વાત, તમે આ બૈરું લાયા છો બકરું લાયા છો?
હા એટલે આ હું તો આ બૈરા કરતા બકરું લાવ્યો તો સારું હતું.
કેટલું યાર બે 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 થાથા કરે છે.
એટલે આ પણ આખો દાડો કોમ કરાય કરાય કરે છે, હું તો મરી ગયો છું.
હારે મારા સાર તમને વઢડાવા નથી, હવે હું જાઉં, મારે મોડું થાય છે.
એવું છે?
હા, હવે કોઈક દાડો મળશે.
સાપી જા તો હું મેળો પરો સાહેબ શું?
ના ના ના, હવે સા નહીં પી.
હે નહીં પીવું?
ના ના, બસ એ આવજો.
હા રોડો એ હા.